સુરતવાસીઓના આરોગ્ય સાથે ચેડા કરતી સંસ્થાઓ વિરુદ્ધ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે લાલ આંખ કરી છે. ડેપ્યુટી કમિશનર અને હેલ્થ ઓફિસરના સીધા માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ ઇન્સ્પેક્શન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી કડક તપાસમાં શહેરની ત્રણ મોટી ખાણીપીણીની સંસ્થાઓના નમૂના ફેલ જાહેર થયા છે. આ નમૂનાઓમાં ભેળસેળ અને હાનિકારક તત્વો મળી આવતા તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના વરાછા રોડ પર સરદાર સ્મૃતિ ભવનની સામે આવેલી ગોપાલ ટ્રેડર્સ નામની પેઢીમાંથી અમૂલ પ્યોર ઘીનો નમૂનો લેવામાં આવ્યો હતો. આ નમૂનાનું પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પૃથ્થકરણ કરવામાં આવતા તેમાં બેટા સિટોસ્ટેરોલની હાજરી મળી આવી છે. ફૂડ એનાલિસ્ટના જણાવ્યા અનુસાર, શુદ્ધ ઘીમાં આ તત્વની હાજરી સૂચવે છે કે તેમાં વનસ્પતિજન્ય તેલની ભેળસેળ કરવામાં આવી છે. Food Safety and Standards Act બે હજાર છ મુજબ આ નમૂનો સબ સ્ટાન્ડર્ડને જાહેર કરવામાં આવ્યો છે. સીમાડા વિસ્તારમાં પ્લોટ નંબર આઠ, વાલમનગર સોસાયટી બી ખાતે કાર્યરત વરના દૂધ ગુરુકૃપા ટ્રેડિંગમાંથી દૂધના માવાનો નમૂનો લેવામાં આવ્યો હતો. લેબોરેટરી રિપોર્ટમાં આ નમૂનો પણ ધોરણ મુજબ જોવા મળ્યો નથી. રિપોર્ટ અનુસાર આ માવામાં ફેટ એટલે કે ચરબીનું પ્રમાણ નિર્ધારિત ધારાધોરણ કરતાં ઓછું મળી આવ્યું છે. મીઠાઈઓમાં વપરાતો આ માવો ગુણવત્તાવિહીન હોવાનું સાબિત થતાં તેને સબ સ્ટાન્ડર્ડ જાહેર કરી તેમાં વેપારી સામે કાર્યવાહીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. સૌથી ગંભીર કિસ્સો ભટાર વિસ્તારના અશોકા પેલેડિયમમાં આવેલી શ્રીજી ઘી પાર્લરમાં જોવા મળ્યો છે. અહીંથી પ્યોર ઘી ઓફ દેશી કાઉ વલણોનો ઘીનો નમૂનો લેવામાં આવ્યો હતો. તપાસમાં આ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જ નહીં પરંતુ અનસેફ એટલે કે આરોગ્ય માટે જોખમી જાહેર થયો છે. આ ઘીમાં ટ્રાન્સ ફેટનું પ્રમાણ નિયત મર્યાદા કરતાં વધુ પ્રમાણમાં મળી આવ્યું છે. ટ્રાન્સ ફેટ હૃદય રોગ અને અન્ય ગંભીર બીમારીઓ માટે જવાબદાર માનવામાં આવે છે, જેના કારણે આ સંસ્થા વિરુદ્ધ કડક પગલાં લેવાશે. સુરત મહાનગરપાલિકાના જનસંપર્ક વિભાગે જણાવ્યું છે કે ફૂડ સેફ્ટી એક્ટ બે હજાર છના નીતિ નિયમોનું ઉલ્લંઘન કરનારા આ ત્રણેય એકમો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હું B R Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા.
સર, કઈ સેમ્પલો ફેલ આવે છે, કઈ પ્રકારના સેમ્પલ છે?
Deputy Commissioner Health and Hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા રોજબરોજ સુરત શહેરમાં ખાદ્ય ચીજોનું વેચાણ ઉત્પાદન કરતી સંસ્થાઓમાંથી અલગ અલગ પ્રકારના નમૂના લેવાની કામગીરી ચાલુ હોય છે, જે પૈકી ત્રણ નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ અથવા અનસેફ જાહેર થયેલ છે.
કઈ કઈ જગ્યાના સેમ્પલ છે?
ગોપાલ ટ્રેડર્સ, વરના દૂધ, શ્રીજી ઘી પાર્લરના નમૂનાઓ સબસ્ટાન્ડર્ડ અથવા અનસેફ જાહેર થયેલ છે.
કઈ પ્રકારની હવે કાર્યવાહી રહેશે?
તેમની વિરુદ્ધ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટમાં કાયદાની જે જોગવાઈઓ છે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, L K Star News, Surat.